તો આગળ વાત કરીશું, રાજકોટની અંદર અત્યારે હાલ માર્કેટ યાર્ડ બંધ રહે છે. કપાસ અને મગફળીના ભાવ ઘટતા ખેડૂતોમાં નિરાશ જોવા મળી છે. રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટિંગ યાર્ડ દિવાળી પર્વ નિમિત્તે બંધ હતું અને લાભ પાંચમના મુહૂર્ત સાચવવા માટે ધોરાજી માર્કેટિંગ યાર્ડ ધમધમતું થયું હતું. તમામ પ્રકારના વ્યવહારો શરૂ થયા છે. ધોરાજી તાલુકાના ખેડૂતો પોતાની જણસી, કપાસ, મગફળી જેવી લઈને ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં આવી પહોંચ્યા છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી હરાજીમાં લાભમાં પાંચમના દિવસે મુહૂર્ત યોગ્ય પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. મગફળીનો મણનો ભાવ 800થી 1000 રૂપિયા સુધી અને કપાસનો એક મણનો ભાવ 1200થી 1400 રૂપિયા સુધીના ભાવ ખેડૂતોમાં નિરાશા જોવા મળી અને આ હતાશા જોવા મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો તથા જણસીના ભાવ મળતા થયા તેવી માંગ કરી રહ્યા છે. અને આખું વર્ષ ખેડૂતોએ પાકોના વાવેતરમાં ખર્ચ કર્યો હોય અને માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વહેંચવા માટે આવે ત્યારે યોગ્ય ભાવ ન મળે તો ખેડૂતો નિરાશ થતા હોય છે.
હું માર્કેટિંગ યાર્ડમાં મારો કપાસ લઈને વેચવા આવ્યો છું. આજે લાભ પાંચમના દિવસે હરાજી શરૂ થઈ છે. કપાસના ભાવ 1200થી 1400, 1425 સુધી વેચાય છે. ખરેખર કપાસના ભાવ 1700 રૂપિયા હોવા જોઈએ અને સરકારે આમાં પૂરતું ખેડૂતો પ્રત્યે થોડુંક, એક તો વરસાદનો માર અને ખેડૂતો પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. અને ખાતર કેવડો ભાવ વધારો થઈ ગયો, હમણાં મોંઘા છે, દવા મોંઘી થઈ ગઈ, ખેડૂતોને 1500 રૂપિયા સુધી કાંઈ મળે એવું છે નહીં.
માર્કેટિંગ યાર્ડમાંથી જેઠાભાઈ કોયાણી બોલું છું. આજથી માર્કેટિંગ યાર્ડ પાંચમને ચાલુ થયા છે. મગફળી 800થી 1000 અને કપા 1200થી 1400 રૂપિયામાં વેચાય છે. તો સરકાર કંઈક ધ્યાન દે. માથે વરસાદ, ખાતર બધું મોંઘું, મજૂરો જડતા નથી, તો અમારે ખેડૂતને કરવું શું? ખેડૂત ભીખ નથી માગતો. તમે ભાવ કંઈક દેવરાવો અને જે આયાતનું કર્યું છે એ બંધ કરો. એની માથે જે એક્સાઇઝ ડ્યુટી 13% હતી એ બંધ કરી દો, ચાલુ કરી દો તમે, અને ખેડૂતને કંઈક ભાવ દેવરાવો તોય બસ. અમારે તમારી ભીખ નથી જોતી. તમે જ્યાં હોય તે ભીખ આપીને જેવું તેવું આપીને સમજાવી દો છો ખેડૂત, એના કરતાં તમે ભાવ દો, તમારી ભીખ નથી જોતી.
અહીંયા અમે પાંચમનો કપાસ વેચવા આવ્યા છીએ. તો અત્યારે કપાસના ભાવ 1400 રૂપિયા, છેલ્લામાં છેલ્લી 1450 રૂપિયા બજાર બોલે, બરોબર. તો હવે કપાસના ઉતારા નથી. આ મજૂરી મોંઘી, ખાતર મોંઘું, બિયારણ મોંઘું, મજૂરી મોંઘી, અને માથે વરસાદનો પાછો કપાસ બધા બગડી ગયા. તો અત્યારે કપાસના ભાવ તમને કહું 1400 1450 રૂપિયા ભાવ કોઈ પોસાય ખરું? 1800 1700 રૂપિયા બજાર હોય તો કાંક માણસોને બધાને પોસાય. તો હવે આ ખેડૂતનું અમારે કરવું છું એમ બધાને મરવાની હાલત તટણ આવી ગઈ છે. શું તો આ સરકાર આ કેને માટે છે? ખેડૂત માટે નથી તો કેની માટે છે? વેપારીવાળા માટે છે? તો ખેડૂત જાય ક્યાં? 7 મણ 8 મણ કપાસ વીઘે થાય છે, બરાબર? તો આનો હું અમારે લેવો માર્ગ એમ.
આજ રોજ હું માર્કેટિંગ યાર્ડમાં મારો કપાસ લઈને વેચવા આવ્યો છું. આજે લાભ પાંચમના દિવસે હરાજી શરૂ થઈ છે. કપાસના ભાવ 1200થી 1400, 1425 સુધી વેચાય છે. ખરેખર કપાસના ભાવ 1700 રૂપિયા હોવા જોઈએ અને સરકારે આમાં પૂરતું ખેડૂતો પ્રત્યે થોડુંક, એક તો વરસાદનો માર અને ખેડૂતો પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. અને ખાતર કેવડો ભાવ વધારો થઈ ગયો, હમણાં મોંઘા છે, દવા મોંઘી થઈ ગઈ, ખેડૂતોને 1500 રૂપિયા સુધી કાંઈ મળે એવું છે નહીં.
માર્કેટિંગ યાર્ડમાંથી જેઠાભાઈ કોયાણી બોલું છું. આજથી માર્કેટિંગ યાર્ડ પાંચમને ચાલુ થયા છે. મગફળી 800થી 1000 અને કપા 1200થી 1400 રૂપિયામાં વેચાય છે. તો સરકાર કંઈક ધ્યાન દે. માથે વરસાદ, ખાતર બધું મોંઘું, મજૂરો જડતા નથી, તો અમારે ખેડૂતને કરવું શું? ખેડૂત ભીખ નથી માગતો. તમે ભાવ કંઈક દેવરાવો અને જે આયાતનું કર્યું છે એ બંધ કરો. એની માથે જે એક્સાઇઝ ડ્યુટી 13% હતી એ બંધ કરી દો, ચાલુ કરી દો તમે, અને ખેડૂતને કંઈક ભાવ દેવરાવો તોય બસ. અમારે તમારી ભીખ નથી જોતી. તમે જ્યાં હોય તે ભીખ આપીને, જેવું તેવું આપીને સમજાવી દો છો ખેડૂત. એના કરતાં તમે ભાવ દો, તમારી ભીખ નથી જોતી.
અહીંયા અમે પાંચમનો કપાસ વેચવા આવ્યા છીએ. તો અત્યારે કપાસના ભાવ 1400 રૂપિયા, છેલ્લામાં છેલ્લી 1450 રૂપિયા બજાર બોલે, બરાબર? તો હવે કપાસના ઉતારા નથી. આ મોંજૂરી મોંઘી, ખાતર મોંઘું, બિયારણ મોંઘું, મજૂરી મોંઘી, અને માથે વરસાદનો પાછો કપાસ બધા બગડી ગયા. તો અત્યારે કપાસના ભાવ તમને કહું 1400 1450 રૂપિયા ભાવ કોઈ પોસાય ખરું? 1800 1700 રૂપિયા બજાર હોય તો કાંક માણસોના બધાને પોસાય. તો હવે આ ખેડૂતનું અમારે કરવું છું એમ બધાને મરવાની હાલત તટણ આવી ગઈ છે. શું તો આ સરકાર આ કેને માટે છે? ખેડૂત માટે નથી તો કેની માટે છે? વેપારીવાળા માટે છે? તો ખેડૂત જાય ક્યાં? 7 મણ 8 મણ કપાસ વીઘે થાય છે, બરાબર? તો આનો હું અમારે લેવો માર્ગ એમ.
આજ રોજ હું માર્કેટિંગ યાર્ડમાં મારો કપાસ લઈને વેચવા આવ્યો છું. આજે લાભ પાંચમના દિવસે હરાજી શરૂ થઈ છે. કપાસના ભાવ 1200.
તો આગળ વાત કરીશું રાજુલા પંથકની.